જામનગરમાં વધુ એક વખત લોકો રોડના મુદ્દે રસ્તા પર ઉતર્યા છે. શહેરના કનૈયા પાર્ક વિસ્તારમાં ખખડધજ રોડથી કંટાળી ગયેલ મહિલાઓ રસ્તા ઉપર ઉતરીને રસ્તા રોકો આંદોલન કર્યું હતું. વોર્ડ નંબર 6માં આવેલા કનૈયા પાર્ક વિસ્તારમાં લાંબા સમયથી રસ્તાની સમસ્યા લોકો માટે માથાનો દુખાવો બની ગઈ છે. આથી લોકોનો આક્રોશ આસમાને પહોંચ્યો હતો. આ વિસ્તારના મુખ્ય માર્ગો વર્ષોથી ખરાબ હાલતમાં હોવાથી લોકોને રોજિંદા અવરજવર દરમિયાન ભારે મુશ્કેલીઓનો સામનો કરવો પડી રહ્યો છે. જે મામલે અનેક વખત રજૂઆતો, માંગણીઓ અને ફરિયાદો કર્યા છતાં પણ સંબંધિત તંત્ર દ્વારા કોઈ ખાસ ધ્યાન ન અપાતા અંતે વિસ્તારના રહેવાસીઓએ રસ્તા પર ઉતરીને રોષ વ્યક્ત કર્યો છે.
અમારે એક જ અપીલ છે કે આ કનૈયા પાર્કમાં અમારે 6 નંબરનો રોડ આવે છે. અમારે આ રોડની માંગણી કરેલી છે અમે કે અમને આ તાત્કાલિકમાં ભલે ગમે એમ થાય, અમને રોડ બનાવીને આપો. બેન, રોડ જ છે. રોડ માટે મેં પબ્લિક ભેગી કરી, આપણે સોસાયટીના માણસોને, લેડીઝને કરી છે કે તમે અરજી આપો કે આ આમ નામ તો કામ નહીં થાય. બધા લેટર લખીને આપ્યા છે, કે છે કે અમે ફોન કરી છે કે અમે લેટર લખ્યા છે, તોય કોઈને કાંઈ કામ થયા. કનૈયા પાર્ક રસ્તો બંધ કર્યો છે. રોડ બનાવવા માટે અમે રસ્તો બંધ કર્યો છે. ત્યાં સુધી આ કોઈ કોર્પોરેટરે જો ફોન કર્યા છે, બધાએ એમ કીધું જે થાય કરી લેજો, કરો. કોઈ આવતું હજી 2-3 કલાક થઈ ગઈ, ફોન કર્યા, કોઈ આવ્યું નથી. જ્યાં સુધી કોઈ આવે નહીં, કોઈ એમને લખીને દે, આ રસ્તો બંધ રહેશે. અને મેઇન રોડ છે, આખો દી વાહન ચાલુ રહેતા હોય છે, ખટારા, જેસીબી આખો દી. અમે અમારા છોકરાને બહાર કાઢી નથી શકતા અને એટલા ખાડા છે. તમે એક બાર કોર્પોરેટરને કહો કે અહીંયા એક બાર રાઉન્ડ મારે એક બે ત્રણ વખત, કે ખબર પડે કે આ રોડ કેવો છે. તમે.